Hello friends, welcome back to one and only Het Study. Het સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે ભાઈ વિવિધ પ્રકારના ડુંગરાઓ, વિવિધ પ્રકારના ડુંગરો અને એ ડુંગરો કયા જિલ્લામાં સ્થિત છે એની વાત કરવી છે વાલા મિત્રો. તો વિડીયોને લાઇક કરજો, બને તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો. ચાલો જોઈએ ભાઈ લખપત. તો મિત્રો આ લખપત છે ને એ કચ્છમાં આવેલો ડુંગર છે. આમ તો વિસ્તાર પણ છે લખપત, બરાબર, તાલુકો પણ કહી શકાય. લખપત કચ્છમાં આવેલું છે. કાળો ડુંગર, તો કાળો ડુંગર ભાઈ મોજે કચ્છડો, કચ્છડામાં આવેલો છે, એટલે કે કચ્છમાં કાળો ડુંગર અસ્તિત્વ ધરાવી રહ્યો છે. ભુજિયો ડુંગર ક્યાં આવેલો છે ભાઈ? તો ભુજિયો ડુંગર પણ કચ્છમાં જ આવેલો છે. નખત્રાણા, નખત્રાણા ક્યાં આવેલું છે વાલા મિત્રો? તો નખત્રાણા પણ ક્યાં આવેલું છે ભાઈ? કચ્છમાં જ આવેલું છે ભાઈ. કચ્છડો બારે માસ, મારો કચ્છડો બારે માસ તમે વારંવાર સાંભળતા હશો. તો એ નખત્રાણામાં, મતલબ કે નખત્રાણા ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. ઓસમ, ઓસમ ભાઈ રાજકોટમાં આવેલો ડુંગરો છે ભાઈ. ઓસમ ક્યાં છે? રાજકોટમાં આવેલો ડુંગર છે ભાઈ. ઓસમ આરોહણ અવરોહણ, બરોબર, ઉતરવાનો ચડવાની સ્પર્ધા પણ યોજાય છે ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ દ્વારા. લખપત પૂછાય તો કચ્છ, કાળો પૂછાય તો કચ્છ, ભુજિયો પૂછાય તો કચ્છ, નખત્રાણા પૂછાય તો કચ્છ, ઓસમ પૂછાય તો રાજકોટ. ઓકે વાલા મિત્રો, આગળ વધીએ. ચોટીલો ડુંગર, ચોટીલા, બરાબર. આમ તો ચોટીલા તમને ખબર છે, માં ચામુંડા માતાજીનું ત્યાં પ્રખ્યાત એવું મંદિર આવેલું છે ભાઈ. તો આ ચોટીલા, ચોટીલો ડુંગર તો એ ક્યાં આવેલો છે ભાઈ? કયા જિલ્લામાં? સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે. ઈડર, ઈડર ક્યાં આવેલો છે? ઈડરિયો ગઢ તમે નામ સાંભળ્યું હશે, એ સાબરકાંઠામાં આવેલો છે ભાઈ. ઈડરિયો ગઢ ક્યાં આવેલો છે? સાબરકાંઠામાં આવેલો છે. આરાસુર, તમે માતાજીના ગરબા ગાતા હશો અથવા સાંભળતા હશો તો ત્યાં તમને આરાસુર વાળી અંબા, બરોબર. તો આ આરાસુર ડુંગર એટલે બનાસકાંઠામાં આવેલો છે. મહાકાંઠા ભાઈ બનાસકાંઠામાં આવેલો છે. તારંગા ડુંગર, જૈન તીર્થંકર અને જૈન લોકોનું જે આમ તો પવિત્ર સ્થાનકમાંનું એક સ્થળ એટલે તારંગા, જે મહેસાણામાં આવેલું છે ભાઈ, મેહોણા મહેસાણામાં આવેલું છે. વિલ્સનની ટેકરીઓ, વિલ્સન પર્વત, વિલ્સનની ટેકરીઓ, તો વિલ્સન ક્યાં આવેલું છે ભાઈ? વલસાડમાં આવેલું છે. ઓકે, તો આ યાદ રાખવા જેવું. ફરીવાર ચોટીલો ડુંગર પૂછાય તો સુરેન્દ્રનગર, ઈડર પૂછાય તો સાબરકાંઠા, આરાસુર તો બનાસકાંઠા, તારંગા તો મહેસાણા, વિલ્સન પૂછાય તો વલસાડ. વિલ્સનની ટેકરીઓ ક્યાં આવેલી છે આવું પૂછાય, બરોબર, તો વલસાડ સાચો જવાબ આવે. વિલ્સનની ટેકરીઓ ક્યાં આવેલી છે વાલા મિત્રો? તો વિલ્સનની ટેકરીઓ વલસાડ ખાતે આવેલી છે. મિત્રો વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. બને તો તમારા મિત્રો સુધી આ વિડીયોને અવશ્યથી ભાઈ અવશ્ય શેર કરજો, જેથી કરીને અમે પણ મોટિવેટ થઈ અને અવનવા વીડિયો સાથે આપની સમક્ષ વારંવાર વારંવાર આવતા રહીએ. આગળના સવાલ તરફ વધીએ ભાઈ.
ડિસેમ્બરથી ફેબ્રુઆરી. ભાઈ શિયાળાની શરૂઆત, શિયાળાની શરૂઆત કયા મહિનામાં થાય છે? તો યાદ રાખજો ભાઈ, શિયાળાની શરૂઆત આમ તો ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી મહિનામાં થાય છે. ઓક્ટોબર નવેમ્બરનો જે સમયગાળો છે એ ઋતુ પરિવર્તનનો સમયગાળો છે. ક્યારેક શિયાળામાં થોડો વરસાદ પડે છે, જેને શું કહેવાય? જેને માવઠું કહેવાય ભાઈ, બરોબર. શિયાળાનો સમય હોય અને શિયાળાના સમયમાં જો વરસાદી માહોલ જામે, વરસાદ પડે, બરાબર, તો એને શું કહેવામાં આવશે મિત્રો? માવઠું તરીકે એને ઓળખવામાં આવશે ભાઈ. ઓકે, યાદ રાખજો ભાઈ, માવઠું એને કહેવામાં આવે છે. ઉનાળો, તો ભાઈ માર્ચ મહિનાથી લઈને મે મહિના સુધીનો જે સમયગાળો છે ને ભાઈ, ફરીવાર માર્ચ મહિનાથી લઈને મે મહિના સુધીનો જે સમયગાળો છે ભાઈ, એ ઉનાળાનો સમયગાળો છે ભાઈ. માર્ચથી લઈને મે મહિના સુધીનો જે સમયગાળો એ ઉનાળાના સમયગાળા તરીકે પ્રખ્યાત થઈ ગયેલો છે, તમને ખ્યાલ હશે. ચોમાસું, તો જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં માવ તમને ચોમાસું જોવા મળે છે. ચાર માસનો સમય અને ચાર માસના સમયમાં જે વરસાદ થાય છે, બરાબર, એ ચોમાસું ભાઈ, તો એ જૂનથી લઈને સપ્ટેમ્બર. ત્યારબાદ મિત્રો આમ તો આપણને ખ્યાલ હશે કે ભાઈ ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે કોઈક વાર સતત ને સતત સાતથી દસ દિવસ સુધી એક ધારો વરસાદ આવી જતો હોય છે, જેને આપણે સામાન્ય ભાષામાં હેલી તરીકે ઓળખીએ છીએ. શું કહેવાય એને ભાઈ? હેલી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. યાદ રાખજો ભાઈ, એક સામટો એક સામટો વારંવાર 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 સાતેક દિવસ સુધી, સાતથી દસ દિવસ સુધી ભાઈ વરસાદ જોવા મળતો હોય તો એને આપણે શું કહેશું ભાઈ? એને હેલી તરીકે આપણે ઓળખાવી શકીએ છીએ. આગળના સવાલ તરફ વધીએ વાલા મિત્રો. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, તો મેં પહેલાં જ ચર્ચા કરી ભાઈ કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એટલે ઓક્ટોબર નવેમ્બરનો સમયગાળો. ઓક્ટોબર નવેમ્બરના સમયગાળાને પાછા ફરતા મોસમી પવનોની ઋતુના નામથી પણ ઓળખવામાં આવે છે. આ સમયગાળો એ પાછા ફરતા મોસમી પવનોનો સમયગાળો તરીકે ખૂબ જ પ્રખ્યાત થઈ ચૂકેલો છે. તો એ પણ એક યાદ રાખવા જેવી ભાઈ બાબત કહી શકાય. પાછા ફરતા મોસમી પવનોનો સમયગાળો શું છે ભાઈ? ઓક્ટોબર અને નવેમ્બર. નર્મદાનું ઉદ્ગમ સ્થાન એમપી એટલે કે મધ્યપ્રદેશ. ભાઈ નર્મદાનું ઉદ્ગમ સ્થાનની વાત કરીએ તો એમપી એટલે કે મધ્યપ્રદેશમાં મૈકલ્ય પર્વતમાળા આવેલી છે ભાઈ, મૈકલ્ય પર્વતમાળા. અને આ મૈકલ્ય પર્વતમાળાનું મૈકલ્ય પર્વતમાળાનું ઊંચામાં ઊંચું સ્થાન અમરકંટક છે ભાઈ, અમરકંટક છે, બરોબર. દસ છાસઠ મીટર જે ઊંચું છે એ અમરકંટક ઉપરથી ભાઈ મૈકલ્ય પર્વતમાળામાંથી આ નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન છે. ત્યાંથી નર્મદા નીકળે છે. નર્મદા નદીના બેથી ત્રણ નામ છે. નર્મદા નદીના બેથી ત્રણ નામ યાદ રાખવાના. એક તો રેવા, બરોબર, રેવા પણ નામ એનું છે. તો મિત્રો આવું પણ પૂછે, સૂર્યપુત્રી તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે ભાઈ? સૂર્યપુત્રી તરીકે, તો એમાં સાચો જવાબ આવે ભાઈ તાપી નદીને સૂર્યપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે વાલા મિત્રો, આગળ વધીએ. નર્મદાની કુલ લંબાઈ.
તેર બાર કિલોમીટર, બરોબર? એક હજાર ત્રણસો ને બાર કિલોમીટર જેટલી નર્મદાની કુલ લંબાઈ જોવા મળે છે ભાઈ. ફરીવાર નર્મદા નદીની કુલ લંબાઈ પૂછી તો એક હજાર ત્રણસો ને બાર કિલોમીટર જેટલી નર્મદા નદીની લંબાઈ છે, એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ગુજરાતમાં નર્મદા નદીની લંબાઈ કેટલી છે? તો ગુજરાતમાં વાત કરીએ ને તો એકસો ને સાઠ કિલોમીટર જેટલી ગુજરાતમાં આ નર્મદા નદીનો પ્રવાહ અવિરત વહેતો રહે છે ભાઈ. એકસો સાઠ કિલોમીટર જેટલો ગુજરાતમાં એનો પ્રવાહ વહેતો રહે છે. નર્મદાનો કુલ સ્ત્રાવ વિસ્તાર કેટલો છે? તો અઠ્ઠાણું હજાર સાતસો ને છન્નું, ફરીવાર અઠ્ઠાણું હજાર સાતસો ને છન્નું ચોરસ કિલોમીટર જેટલો નર્મદા નદીનો કુલ સ્ત્રાવ વિસ્તાર જોવા મળે છે. બરાબર વાલા મિત્રો, યાદ રાખજો નર્મદા નદીનો કુલ સ્ત્રાવ વિસ્તાર કેટલો છે, કારણ કે આવા સવાલો પણ આવનારી કોમ્પિટેટિવ એક્ઝામમાં તમને અવશ્યથી અવશ્ય હવે પૂછાશે. બરાબર, વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા. ગુજરાતમાં પ્રવેશ ક્યાંથી કરે છે ભાઈ? ગુજરાતમાં નર્મદા પ્રવેશ ક્યાંથી કરે છે? તો હાફેશ્વર, હાફેશ્વર, નર્મદા હાંફી ગઈ, બરોબર? નર્મદા હાંફી ગઈ આમ યાદ રાખશો ને એટલે હાફેશ્વર પાસેથી ભાઈ, હાફેશ્વર પાસેથી નર્મદા નદી ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે ભાઈ, એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય છે. તાપી નદીનું ઉદ્ગમ સ્થાન તો એ પણ મધ્યપ્રદેશ, એમપી, અને એમાં આવેલી છે ભાઈ મહાદેવની ટેકરીઓ, બરોબર? મધ્યપ્રદેશમાં આવેલી છે મહાદેવની ટેકરીઓ અને આ મહાદેવની ટેકરીઓમાં એક સરોવર આવેલું છે, એ સરોવરનું નામ છે ભાઈ બેતુલ સરોવર. તો આ બેતુલ સરોવરમાંથી તાપી નદીનો ઉદ્ગમ થયો છે ભાઈ. કયું સરોવર? બેતુલ સરોવર તાપી નદીનો ઉદ્ગમ થયો છે. તાપી નદીની કુલ લંબાઈની વાત કરીએ તો સાતસો ને ચોવીસ કિલોમીટર જેટલી તાપીની લંબાઈ છે ભાઈ, તાપી નદીની લંબાઈ છે. સુરત તું સોનાની મૂરત, આ તાપી નદી કિનારે વસેલું શહેર છે ભાઈ, બરાબર? તાપી માતા તરીકે તેઓ તેઓ એની પૂજા પણ કરતા હોય છે. તાપીની લંબાઈ યાદ રાખજો સાતસો ને ચોવીસ કિલોમીટર જેટલી છે. તાપી ગુજરાતમાં લંબાઈ કેટલી ધરાવે છે? તો તાપી નદીની ગુજરાતમાં લંબાઈ એકસો ને ચુમ્માલીસ કિલોમીટર જેટલી છે ભાઈ, એકસો ને ચુમ્માલીસ કિલોમીટર છે. તાપી ક્યાંથી પ્રવેશ કરે છે? તો તાપી ક્યાંથી પ્રવેશ કરે? હરણફાળ, હરણફાળ નામના સ્થળેથી, હરણફાળ નામના સ્થળેથી ભાઈ તાપી નદી પ્રવેશ કરે છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, બને તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા.